નમસ્તે, રામ રામ, સીતારામ. સ્વાગત છે વિડીયોમાં. અને આજે મહાબીજ, મહા મહિનાની બીજ અને આ દર્શન પણ થયા બીજને, અને નીચે કહ પણ છે જો. એટલે આ એવું સંકેત આવતા વર્ષના વરસાદના હોય કે આજે વર્ષ આવે એ સારું થાય, વરસાદ સારા થાય. અત્યારે બીજના દર્શન થાય તો એટલે દર્શન તો થઈ ગયા અને કહે છે એટલે વરસાદ સારો થાય. અને બીજી એક કહેવત છે કે બીજ માવડી સુલે તાવડી, બે બળદિયા અને એક ગાવડી. એટલે પહેલાં માણસો બીજના દર્શન કરીને એટલું જ માગતા કે બીજ માવડી શું હું બીજ માવડી પાસે માગતા. સુલે તાવડી એટલે અનાજ ઘરમાં ખૂટે નહીં આખા વર્ષનું, સુલે તાવડી એટલે. અને બે બળદ એક જોડ અને એક ગાય દુજાણા માટે. બે બળદ હોય તો ખેતી થાય અને દુજાણામાં ગાય, એટલું માગતા બીજ માતા કહીને સંબોધતા બીજ માવડી એટલે. અને એટલું માગતા એટલે કાફી પૂરતું થઈ રહેતું ખેડૂતોને. આ ત્રણ વસ્તુ માગતા, અનાજ, દુજાણું અને ખેતી માટે બળદ. અને એટલામાં સંતોષ હતો એને. ને એટલું હોય એટલે ખેડૂતને રાજી થતા અને આનંદથી આખું વર્ષ નીકળી જતું. એટલે વધારે કંઈ માગણી ન કરતા અને એટલું માગતો. એટલે આ ત્યારથી જ આ બીજમાં મહત્ત્વ હોય. બીજના દર્શન થાય એટલે વરસાદ સારું થાય ને આ ત્રણ એને વસ્તુ મળી જાય એટલે ખેડૂતોને બધું મળી રહેતું અને ગુજરાન હાલતું. બહુ કંઈ લાંબી કંઈ ત્યારે ઈચ્છાઓ કે કંઈ હતું નહીં જરૂરિયાતો એટલે એટલે એકા એટલામાં કાફી બધું વર્ષ નીકળી જતું. એટલે એ કહેવત પડી એ પ્રમાણે. તો આપણે પાંજે એટલું માગીએ અને દર્શન કરીએ બીજના. આજે મહા મહિનાની મોટી બીજ અને દર્શન કર્યા અને બળદની પણ યાદ આવી એટલે આ અમારા પાસે બળદ હતા એના ફોટા શેર કરીએ જોવા માટે કે ઘણા વર્ષો આ બળદને અમે હાંક્યા હતા. અને પછી ચારેક વર્ષ પહેલાં ટ્રેક્ટર લીધું, પછી મોટા ભાઈને કેશુભાઈને હાંકવા માટે આપ્યા હતા, પછી એ હાંકતા. આ બધા વહેલાના ઘણા વર્ષો પહેલાંના ફોટા છે યાદી. આ ઘણા વર્ષો હા ઓજાની લગભગ ઘણા વર્ષો આ બળદને અમે રાખ્યા હતા અને હાંક્યા હતા. પણ પછી ટ્રેક્ટર લીધું એટલે આ છૂટકે આપવા પડ્યા હતા. બે વર્ષ સુધી ત્યાં ટ્રેક્ટર લેવું હતું તો એ નહોતા આપ્યા કે સારી જગ્યાએ દેવાતા એને. એટલે બે વર્ષ સુધી ટ્રેક્ટર નહોતું લીધું, બળદની સારી જગ્યાએ દેવા માટે વાત જોઈ હતી ને.
હાંકતા ને હાંસવા. પછી દેવાનું મોટા ભાઈને જોતા હતા, ત્યાં સુખી થાય એમ હતા, એટલે જોડ એને આપી હતી ને પછી ટ્રેક્ટર લીધું કે એમાં ટ્રેક્ટર કરતાં વધારે મજા આવતી. અને બળદ હતા તો ટાઈમથી ટાઈમ કામ પણ થતું કે બાર વાગે એટલે છોડી નાખવાના, કામ બંધ કરી દેવાનું. પણ બપોર પછી ત્રણ વાગે ચાર વાગે કામ ચાલુ કરવાનું સાંજ સુધી. કે આવું નહોતું આ ટ્રેક્ટર જેવું કે બપોરે કામ કર્યા રાખવાનું, રાતે કર્યા રાખવાનું. એટલે એ એક વસ્તુ સારી પણ હતી. અને બળદ તો રાખવા જોઈએ, પણ હવે ફૂગ ન થાય એટલે નથી રાખ્યા. આ બળદ હાંકવામાં હા ઉતાર્યું હતા કે હાથી હાંકવા હોય તો રાહ ન પકડવી પડે. ત્યારે વાવણીમાં ઓટોમેટિક ઓયણી નહોતી મેં રાખી, એટલે હાથે વાવતો તો ઓયણીમાં રાહ મૂકી દેવાની અને બે હાથે વાવતું જવાનું, પણ એ બળદ ક્યાંય પગે ને આડાવડા વળે નહીં કે ન ઊભા રહીએ. એટલે સારામાં સારા બળદ હતા અને ઘણા વર્ષ રાખ્યા હતા, એટલે ઘરના માણસ સભ્ય જેવા લાગતા હતા. જય માતા.